રિલાયન્સ ઇન્ડસ્ટ્રીની જામનગર રિફાઇનરીએ પચીસ વર્ષ પૂર્ણ કર્યા છે. આ પ્રસંગે જામનગરમાં એક કાર્યક્રમ યોજાયો હતો. રિલાયન્સ ફાઉન્ડેશનના સ્થાપક અને ચેરપર્સન નીતા અંબાણીએ આ પ્રસંગે ધીરુભાઈ અંબાણીને યાદ કર્યા હતા. ગુજરાતમાં અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. કડકડતી ઠંડીમાં ગિરનાર સર કરવા યુવક યુવતીઓ દોડ મૂકશે, જેમાં આઠ લાખ રૂપિયાના રોકડ ઇનામો પણ છે. અમરેલી બોગસ લેટરપેડ કાંડ મુદ્દે પાટીદાર દીકરીનું સરઘસ કાઢવા મુદ્દે કોંગ્રેસે અવાજ ઉઠાવતા રાજકીય માહોલ ગરમાયો છે. આ મુદ્દે ભાજપ બચાવ પક્ષમાં આવી ગયું છે. હરિયાણાથી લઈને યુપી સુધી ભાજપ ચૂંટણીની તૈયારીમાં વ્યસ્ત છે. બીજી જાન્યુઆરીએ રાત્રે મોટી જાહેરાત કરી હતી. ભાજપે પ્રદેશ પ્રમુખો અને રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણી માટે ચૂંટણી અધિકારીઓની જાહેરાત કરી હતી. અજમેરના ગરીબ નવાઝ હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના દરગાહમાં આજથી તેરમો ઉર્સ શરૂ થઈ ગયો છે. દરગાહમાં આવેલી સમાધિ પર વડાપ્રધાન મોદીની ચાદર ચડાવવામાં આવશે. ઉત્તર પ્રદેશના સંભલમાં શાહી જામા મસ્જિદ પાસે બનાવવામાં આવી રહેલી પોલીસ ચોકીની જમીન વકફ મિલકતની હોવાનો દાવો ખોટો સાબિત થયો છે. આ નકલી દસ્તાવેજો બનાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કુમાર વિશ્વાસે કરીના કપૂર ખાનના દીકરા તૈમૂર ખાનના નામ પર કટાક્ષ કર્યો છે. ઐતિહાસિક વ્યક્તિઓ અને તેમના કાર્યોને ટાંકીને નામ આપવાની પસંદગી પર સવાલ ઉઠાવ્યા હતા. કેલિફોર્નિયામાં પ્લેન ક્રેશ દુર્ઘટનાના કારણે ખળભળાટ મચી ગયો છે. ગોડાઉનની છત સાથે ટક્કર બાદ પ્લેન ક્રેશ થતાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું, જ્યારે પંદર લોકો ઘાયલ થયા છે. સસ્તામાં ડોલર મેળવવાની લાલચ ભારે પડી છે, જેમાં દંપતીને રૂપિયા ચોવીસ પોઈન્ટ દસ લાખ ગુમાવવા પડ્યા. આરોપી મહિલાએ અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પાલનપુરના આઈટીઆઈ લાખણી ખાતે ઔદ્યોગિક ભરતી મેળો યોજાયો હતો. કુલ એકસો નેવ્યાસી ઉમેદવારોએ આ ભરતી મેળામાં ભાગ લીધો હતો અને ઇન્ટરવ્યૂ પ્રક્રિયા દરમિયાન એકસો સાત ઉમેદવારોને નોકરીની ઓફર મળી હતી.